શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપણી ચેનલ સ્વમાન કા માર્ગમાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે નવરાત્રિનો છઠ્ઠો દિવસ એટલે કે માં કાત્યાયની પૂજા આરાધના તથા મંત્રનું ફળ શું છે તથા માની કૃપા પ્રાપ્ત કરવા માટે કઈ રીતે માની પૂજા વિધિ કરવી જોઈએ, માના સ્વરૂપનું વર્ણન, માની આરતી પણ સાંભળવી, શું મંત્ર જપ વિશે પણ સાંભળીશું. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો. આપ આ ચેનલ પર પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનારા નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. ચંદ્રહાનો ઉજ્જવલ શાર્દુકા વરવાહના કાત્યાયની શુભમ દયો દધાદેવી દાનવ ખાતીથી, અર્થાત ચંદ્રહાની જેમ જેઓ દેદીયામાન શાર્દુલ એટલે કે સિંહની સવારી ઉપર માં બિરાજમાન છે. દાનવોને વિનાશ કરવા વાળી માં કાત્યાયની સુફળદાની છે, ફળદાની છે. આપણે સૌ વંદના કરીએ, બોલો માં કાત્યાયની દેવી જય. મિત્રો, નવરાત્રિના 9 દિવસ સુધી માં નવદુર્ગા પૂજા આરાધના કરીને ભક્તો પોતાના મનોકામના પૂર્ણ કરી શકે છે. માની કૃપા પ્રાપ્ત કરવા માટે 9 દિવસ સુધી માના નવ સ્વરૂપની પૂજા થાય છે. નવરાત્રિના છઠ્ઠા દુર્ગા દેવી કાત્યાયની કહેવાય છે. મા આદ્ય શક્તિ મહામાયા જોગમાયા મહર્ષિ કાત્યાયનના તપસ્યાથી પ્રસન્ન થઈને પુત્રી રૂપે જન્મ્યા. માટે કહેવાય છે કે કાત્યાયની માં કાત્યાયની સ્વરૂપ વર્ણન જોઈએ તો માને ચાર ભુજાઓ છે. માતાની એક ભુજા દ્વારા અભય વરદાન પોતાના ભક્તોને આપી રહ્યા છે. બીજી ભુજામાં વરમુદ્રા વરદાન આપી રહ્યા છે અને ત્રીજી ભુજામાં તલવાર શોભી રહી છે તથા એક હસ્તમાં કમળ પુષ્પ છે, જે શાંતિનું પ્રતીક છે. માની ઉપાસના કરવાથી જીવનમાં રહેલા રોગ, કષ્ટ, પીડા, સંતાપ, ભય આદિ નાશ પામે છે. હવે આપણે જાણી લઈએ માની પૂજા આદિ આ દિવસે કેવી રીતે કરવી. નવરાત્રિ એટલે કે રાત્રિ સમય દરમિયાન માની પૂજા આરાધના થાય છે. સૌ પ્રથમ માની પૂજા કરતી વખતે એક બાજોઠ ઉપર લાલ વસ્ત્ર પાથરવું.
પીળું વસ્ત્ર પાથરવું જોઈએ. ત્યારબાદ માના કાત્યાયની પ્રતિમા કે ફોટો સ્થાપિત કરવો જોઈએ. જે જગ્યા ઉપર માની પૂજા આરાધના થાય છે ત્યાં જગ્યા ઉપર ગંગાજળ અથવા ગૌમૂત્રની શુદ્ધિકરણ અવશ્ય કરવી લેવી જોઈએ, કારણ કે માની ઉપાસના ચોખ્ખાઈથી થાય છે. ચોકી પર ચાંદી, તાંબા અથવા માટીનો ઘડો રાખીને જળ ભરીને ત્યારબાદ તેની ઉપર નારિયેળ રાખીને કળશ સ્થાપન કરવા જોઈએ. માના નવદુર્ગાનું આ સ્વરૂપ જે કાત્યાયની માતાની કહેવાય છે કે તે ઘણું ફળદાયી છે, સર્વ મનોકામના પૂર્ણ કરે છે અને જેઓ લગ્ન કરવા ઈચ્છું છે, ઉંમર લાયક દીકરા દીકરીને જે જીવનસાથી પ્રાપ્ત કરવા ઈચ્છે છે તેઓ પણ કાત્યાયની માતાની પૂજા આરાધના અવશ્ય કરે, કારણ કે મા કાત્યાયની ભક્તોને ભવ્ય વરદાન તો દેશે, સાથે સાથે યોગ્ય જીવનસાથી પણ પ્રાપ્ત કરનારી દેવી છે. જે ચોકી ઉપર માની આપણે સ્થાપના કરીએ છીએ ત્યાં ભગવાન શ્રી ગણેશજીની પણ સ્થાપના કરવી જોઈએ, સ્મરણ કરવું જોઈએ. આ ઉપરાંત નવગ્રહની સ્થાપના તથા 16 માતૃકા 16 દેવી સ્થાપના પણ થાય છે. સ્પર્ધુમ માતુકા એટલે કે સાત સુંદરની બિંદી લગાવીને માની સ્થાપના કરીને આરાધના કરાય છે. આ દિવસે વ્રત ઉપવાસ પણ કરી શકાય છે. સપ્તમી તિથિ મંત્રનો જાપ કરી શકાય છે. આ દિવસે માને આસન, વાત, અર્ઘ્ય, આસમસાન વસ્ત્ર, સૌભાગ્યવતી સૂત્ર, ચંદન, રોલી, હળદર, ચુંદડી, દુર્વા, બીલીપત્ર, આભૂષણ, પુષ્પહાર, સુગંધિત દ્રવ્ય, ધૂપ, દીપ, નૈવેદ્ય, ફળ, પાન, દક્ષિણા તથા આરતી કરી દક્ષિણા કરી મંત્ર પુષ્પાંજલિ અર્પિત માની પૂજા થાય છે. માની પૂજા સંપન્ન થાય પછી માના મંત્ર જાપ પણ કરી શકાય છે. મંત્ર આપણે નિત્ય જપીએ છીએ તેની 108 વાર જપ કરવો જોઈએ. મા કાત્યાયની દેવી જીવનમાં સફળતા આપનાર છે, શત્રુઓને પરાજિત કરનારી દેવી છે. જે ભક્તો ભાવથી પ્રેમથી માની સ્તુતિ, આરાધના, મંત્ર જાપ, પ્રાર્થના કરે છે તેની ઉપર દેવી સદૈવ કલ્યાણકારી દ્રષ્ટિ રાખે છે. માનો મંત્ર છે તથાસ્તુ સ્તુતિ છે: યા દેવી સર્વભૂતેષુ કાત્યાયની રૂપેણ સ્થિતે નમસ્તુતે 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 નમો નમઃ. આ ઉપરાંત માને મંત્ર જપી શકાય છે. ઓમ દેવી કાત્યાયની નમઃ. કાત્યાયની દેવીની સર્વ પ્રથમ પૂજા કરનાર મહર્ષિ કાત્યાયન હતા. સૌપ્રથમ પૂજા કરનાર કાત્યાયન હતા. ઋષિ પ્રાર્થના સ્વીકાર કરી ત્યારબાદ દેવીએ મહિષાસુરને યુદ્ધમાં લલકારીને હરાવ્યો, તેને મોક્ષ આપ્યું. માટે કાત્યાયની દેવીનું એક નામ મહિષાસુર મંદિર પણ છે. કાત્યાયની દેવી વ્રજભૂમિ વ્રજની અધિષ્ઠાત્રી દેવીના રૂપમાં પણ પૂજાય છે. વ્રજભૂમિના કન્યાઓ એટલે કે ગોપીઓ ભગવાન શ્રીકૃષ્ણને પોતાના પતિ રૂપે પ્રાપ્ત કરવા માટે દેવી કાત્યાયનીની આરાધના કરી અને પ્રભુને પ્રાપ્ત કર્યા હતા. આ દિવસે મા કાત્યાયનીને મધુનો ભોગ એટલે કે મધુનો ભોગ લગાવવામાં આવે છે. આ ઉપરાંત અન્ય મીઠાઈ તથા ફલોનો ભોગ પણ લગાવી શકાય છે. હવે આપણે સાંભળી લઈએ મા કાત્યાયનીની પૂજા કરવાથી શું લાભ થાય. મા કાત્યાયનીનો પ્રભાવ કુંડલી ચક્ર એટલે કે આજ્ઞા ચક્ર પર છે. નવગ્રહોમાં માતા કાત્યાયની શુક્રને નિયંત્રિત કરે છે. શુક્ર સંબંધિત કોઈ પણ દોષ હોય, પીડા હોય, ગ્રહ બાધા હોય તે પણ શાંત થાય છે માની પૂજાથી. આ ઉપરાંત માની ભક્તિ થાય છે. માની ભક્તિ કરવાથી, સાધના કરવાથી વૈવાહિક જીવનમાં પણ સુખ પ્રાપ્ત થાય છે. જો વૈવાહિક સંબંધિત કોઈ બાધા હોય તો વિધિ હોય, વૈવાહિક જીવનમાં અસ્વસ્થતા હોય તે બધું જ નષ્ટ થઈ જાય છે. પણ મા કાત્યાયનીની પૂજા કરવા લાભ અવશ્ય પ્રાપ્ત થાય છે. વિવાહ સંબંધિત બાધાઓ દૂર થાય છે. માતા કાત્યાયનીની કૃપાથી યોગ્ય જીવન સાથી પ્રાપ્ત થાય છે. એવું મા કાત્યાયની કૃપાથી યોગ્ય જીવન સાથી પ્રાપ્ત થાય. એવું પણ કહેવાય છે કે જ્યારે મહિષાસુરે આખી સૃષ્ટિ ઉપર રાજ કર્યું અને અત્યાચાર વધાર્યા ત્યારે ત્રણેય દેવતાઓએ પરમપિતા બ્રહ્મા, શ્રી હરિ વિષ્ણુ અને ભગવાન શિવે દેવીને પ્રાર્થના કરી અને મહિષાસુરને સંહાર કરવા માટે દેવી પ્રગટ થયા. પોતાના પરાક્રમથી મહિષાસુરને વધ કર્યો. એટલા માટે મહિષાસુરના રૂપમાં આજે પણ દેવી કુળદેવીના રૂપમાં બિરાજમાન રહીને પૂજાય છે. માતા કાત્યાયની નારી શક્તિ દિવ્ય રૂપમાં પ્રગટ થઈને અને અનેક સૂર્યપ્રકાશ જેમ થાય છે તેવા દિવ્ય કાંતિથી જન્મેલ મા કાત્યાયનીને યુદ્ધમાં કોઈ હરાવી શક્યું નહીં અને એટલા માટે કાત્યાયનીનું એક સ્વરૂપ 18 ભુજાઓ વાળું પણ કહેવાય છે કે 18 હસ્તાવિભાત હથિયારો ધારણ કરીને દેવી શત્રુઓને મર્દન કરે છે. કર્મ ત્રિશૂળ, ચક્ર, શંખ, ગદા, તલવાર, ઢાલ, ધનુષ તથા વજ્ર, ગદા અને કુલ્હાડી, માળા, ગુલાબ જળ આદિ ધારણ કરીને મા ભક્તોને અભય વરદાન દે છે અને શત્રુઓનો, રાક્ષસોનો કે નકારાત્મક પ્રભાવોને નાશ કરે છે. માતાનું વાહન સિંહ છે, જે મહિષાસુરના સંહાર કરવામાં માતાના સહાયક થયા, માટે આ દિવસે કાત્યાયની માતાની સાથે તેમના વાહન સિંહની પણ પૂજા થાય છે. મહિષાસુર મંદિરના સ્વરૂપમાં ભેંસના રૂપમાં અસુર દેખાય છે, જેનો સિંહ સંહાર કરી રહ્યો છે. માને ભેંસનું પણ પૂજન થાય છે, કારણ કે ક્રોધ ભરેલા મા કાત્યાયની દેવીનું સ્વરૂપ છે. પુરાણોમાં કહેવાયું છે કે મા કાત્યાયનીની પૂજા કરવાથી, ઉપાસના કરવાથી ભાગ્યોદય થાય છે, સૌભાગ્યવતી પ્રાપ્ત થાય છે તથા મગનતો જીવનસાથી પણ પ્રાપ્ત થાય છે. જે દીકરા દીકરી જીવનસાથી પ્રાપ્ત કરવાની તમન્ના હોય તેઓ કાત્યાયની માતાની પૂજા કરીને ફળ પ્રાપ્ત કરી શકે છે. મા કાત્યાયનીની ઉપાસના કરી શકે છે. હૃદયપૂર્વક માની આરાધના કરી શકાય છે. ચમત્કારી ઉર્જાની પ્રાપ્ત થાય છે. આધ્યાત્મિક ઉર્જાની પ્રાપ્તિ થાય છે અને દિશા નિર્દેશ પણ પ્રાપ્ત થાય છે, એટલે કે જીવન પથ ઉપર યોગ્ય માર્ગદર્શન પણ મળી રહે છે. માની ઉપાસના કરવાથી શાંતિ મળે છે. કાત્યાયની મંત્ર જાપ કરવાથી દરેક કષ્ટ બાધાઓ મટે છે. વિઘ્ન બાધાઓ મટે છે તથા માંગલિક દોષ સંબંધિત કોઈ પીડા હોય તે મંગળ સંબંધિત કોઈ પીડા, ગ્રહ બાધા હોય તેઓ પણ દૂર થાય છે. માની આરાધના કરવાથી, નિરંતર માની આરાધના કરવાથી ભક્તને મુક્તિ પ્રાપ્ત થાય છે. જન્મોના ગ્રહણ દૂર થાય છે. અવળી ચાલ ચાલતા હોય તો તેઓ પણ શુભતા પ્રાપ્ત કરાવે છે. મા કાત્યાયનીના મંત્ર જાપ, લાલ ચંદનની માળા કરવાથી લાભ પ્રાપ્ત થાય છે. માની કૃપા પ્રાપ્ત કરવા માટે જ્યારે આપણે માની પૂજા આરાધના કરીએ છીએ ત્યારે આપણી પાસે કોઈ પણ મૂર્તિ કે ફોટો ન હોય તો આપણા કુળદેવીના સ્વરૂપમાં જે માતા બિરાજમાન છે તેની પણ ઉપાસના કરવી જોઈએ, કારણ કે મા પાર્વતીનું સ્વરૂપ છે જે અલગ અલગ સ્વરૂપમાં રહીને મા આપણા સૌની ઉપર કૃપા દ્રષ્ટિ રાખે છે. અભયદાનની વરદાની મા સુખ શાંતિ દેનાર કાત્યાયની માતા મા મંત્ર જાપ કરીને ભક્તો દરેક મનોકામના પૂર્ણ કરી શકે છે. મા કાત્યાયની સાધના પતિ પત્ની જો કરે છે તો જીવનમાં રહેલા દરેક સમસ્યાની મુક્તિ મળે છે. મા કાત્યાયની સાધના કરવાથી સ્ત્રોત કોઈ પણ સમસ્યા હોય, શારીરિક માનસિક કષ્ટ હોય તે પણ દૂર થાય છે. કારણ કે માની ઉપાસનાથી સ્ત્રી તત્વ વૃદ્ધિ થાય છે. આમ કાત્યાયની દેવી ઉપાસના કરવાથી જીવનમાં લાભ અવશ્ય પ્રાપ્ત થાય છે. નવરાત્રિના છઠ્ઠા દેવી કાત્યાયનમાં આપણે પૂજા આરાધના તથા મહિમા વિશે સાંભળ્યું, કથા પણ સાંભળી. હવે આપણે સાંભળીએ મા કાત્યાયની દેવી આરતી. બોલો મા કાત્યાયની દેવીની જય. જય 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 અંબે જય કાત્યાયની જય માતા જગી મહારાની. બેજનાથ હે સ્થાન તુમારા, વહાં વરદાની નામ પુકારા. કઈ નામ હે કઈ ધામ હે, યહ સ્થાન ભી તો સુખધામ હે. હર મંદિર મેં જ્યોત તુમારી, કહી યોગેશ્વરી મહિમા ન્યારી. હર જગ ઉત્સવ હોતે રહેતે, હર મંદિર મેં ભક્ત કહેતે. કાત્યાયની રક્ષક કાયા કી, ગ્રંથિ કાટે મોહિમા માયા કી. જૂઠે મોહ સે છૂટાડે વાલી, અપના નામ જપને વાલી. બૃહસ્પતિવાર કો પૂજા કો ધ્યાન કા કાત્યાયની, દયો હર સંકટ કો દૂર કરે. ભંડારી પર્વ પભરભૂમ કરેલી જો ભીમા કો ભક્ત પુકારે, કાત્યાયની સબ કષ્ટ નિવારે. બોલો મા કાત્યાયની દેવીની જય. માની આરાધના કર્યા પછી માને ક્ષમા પ્રાર્થના પણ કરાય છે. હે મા પરમેશ્વરી, મારા વડે રાતભર હજારો અપરાધ થાય છે. અમારો દાસ માનીને આમ સમજીને તમે હે મા મહાદેવી મારા અપરાધને ક્ષમા કરજો. હે પરમેશ્વરી, હું આહ્વાન કરું છું, જાણતો નથી, જાણતી નથી, વિસર્જન કરવાનું પણ જાણતી નથી, જાણતો નથી અને પૂજા કરવાનું પણ નથી જાણતો, માટે મને ક્ષમા કરો. હે દેવી, હું મંત્રહીન, ક્રિયા દયાહીન અને ભક્તોહીન થઈને કાંઈ પણ પૂજા કરીશ તે સર્વે કે સુરેશ્વરી તમારી કૃપાથી પૂર્ણ થઈ અથવા થશે. સેંકડો અપરાધો કરીને પણ જે મનુષ્ય તમારા શરણે આવીને હે જગતબા કહીને તમને પોકારે તેને તમે ગતિ આપજો, પ્રાપ્ત થાજો કે સ્વયં પરમપિતા બ્રહ્માજી વગેરે દેવતાઓને પણ સુલભ નથી. હે જગદંબિકા, હું અપરાધી છું, પરંતુ તમારા શરણે આવેલો છું. અત્યારે અનુકંપાને પ્રાપ્ત દયાહીન છું. તમે જે ઈચ્છો તેમ કરજો. હે દેવી, અજ્ઞાનને લીધે હું ભૂલોને કારણે મેં જે કંઈ અપરાધ કર્યો હોય તે તમે મને ક્ષમા કરજો. સચ્ચિદાનંદ સ્વરૂપ પરમેશ્વરી, હે જગતમાતા કામેશ્વરી, તમે મારી આ પૂજાને પ્રેમપૂર્વક સ્વીકાર કરજો. પ્રસન્ન થાઓ, મારી ઉપર પ્રસન્ન થાઓ. હે દેવી, ગોપનીય વસ્તુની રક્ષણ કરનાર હે માતા, મેં આપની આ સ્તુતિ દ્વારા, આ મંત્ર દ્વારા, આ ભોગ દ્વારા આપની જે સેવા પૂજા કરી છે તેમાં મને સિદ્ધિ પ્રાપ્ત થાઓ. આ રીતે માને આ નવરાત્રિ દરમિયાન પ્રસન્ન કરવાથી શક્તિ અર્જિત થાય છે. જીવનમાં જે આપણે શક્તિ દ્વારા આપણે આ લોકને સાર્થક કરી શકીએ, અંતે મોક્ષને પ્રાપ્ત કરી શકીએ એવો ભાવ સાથે માની આરાધના કરવી છીએ અને કથા સાંભળીએ છીએ. મને આશા છે કે આપણને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે. મને સાંભળવા માટે ધન્યવાદ.